નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ વડસર ગામ પાસે આવેલા ગૌશાળા કે જેમાં ઓમ સેવાશ્રમ ટ્રસ્ટ દ્વારા આજરોજ ઓશમ ક્લબ પૂજા શાહ દ્વારા મહિલાઓને સિત્તેર અનાજની કીટ વિતરણ કરવામાં આવી. તો સાથે સાથે ઓમ સેવાશ્રમ ટ્રસ્ટ કે જેમાં પચાસ હજાર સુધીના ગોબરના છાણા દ્વારા કુદરતી રીતે દીવો બનાવવાનું મશીન આપવામાં આવ્યું અને સાથે જ સક્ષમ ગૃહ ઉદ્યોગનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ સંસ્થા છેલ્લા સાત વર્ષથી સેવા આપતી આવી છે અને આજે તેમના દ્વારા સિત્તેર અનાજની કીટ વિતરણ પણ મહિલાઓને કરવામાં આવ્યું.
જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ. હું બે હજાર ત્રણથી ગાય માતાની સેવા કરું છું અને મકરપુરા જીઆઈડીસી વડસર બ્રિજ પાસે મારી ગૌશાળા આવેલી છે વડસર ગામમાં. અને દસ વર્ષ સુધી જે કતલખાને ગાયો જતી હતી, જે ગાયો, ભેંસો, ઘેટા, બકરા જે એમની સેવા કરી અને દસ વર્ષ બાદ એવું વિચાર આવ્યો કે મારે બી ગાયો રાખવી જોઈએ. તો પછી મેં ગાયો રાખી, જે બીમાર હોય, લૂલી લંગડી હોય એવી ગાયો બધી મારે ત્યાં મૂકી જાય, ગાયોની હું સેવા કરું છું. અને ઓછામાં ઓછા સાત વર્ષથી પૂજાબેન મારી ગૌશાળામાં આવે છે અને અવિરત એમની સેવા દર પંદર દિવસે, મહિને, કોઈ ઉત્તરાયણ હોય, હોળી હોય, દિવાળી હોય, બધા જ તહેવારોમાં ગરીબોને, વિધવા બહેનોને એ લોકો સહાય પૂરી પાડે છે. અનાજ અને કીટનું વિતરણ થાય, કંઈક બર્થડે હોય તો બી સેલિબ્રેશન બાળકો સાથે કરે છે અને અહીંના ગામના બાળકો બી એમને આનંદ થાય છે. જ્યારે જ્યારે પૂજાબેન આવે ત્યારે ત્યારે લોકોને જાણે તહેવાર આવ્યો છે એવું લાગે છે એમને, અને બધા ખુશ થાય છે. અને બધાને દિવાળીના દિવસે એમના ઘરમાં દીવા સળગે, સારું કંઈ એવું જમવાનું થાય, એ બધી કીટનું વિતરણ કરે છે. હોળી હમણાં હોળી આવે છે, આજે હોળી છે અને કાલે ધૂળેટીનો તહેવાર છે. એ તહેવાર નિમિત્તે એમના ગરીબોના ઘરમાં, વિધવા બહેનના ઘરમાં કંઈક સારું એમના ઘરે લોકો તહેવાર મનાવે અને કંઈક સારું બનાવીને ખાય લોકો, એના નિમિત્તે પૂજાબેન આજે કીટ લઈ આવ્યા છે અને એનું કીટનું અનાજનું વિતરણ કરવાના છે. અને સારા બધાએ આનંદ આનંદ અને ખુશીથી બધા હોળી મનાવે. અને પૂજાબેનનું કામ એકદમ સરાહનીય છે અને એકદમ સેવા એવી પૂરી પાડે છે કે જ્યારે જ્યારે જરૂરત હોય અને જ્યારે બી અમે કહીએ તો જરૂરિયાતમંદોને એ લોકો એમની ઈચ્છા મુજબ, એમની શક્તિ મુજબ એ લોકો સેવા આપે છે. અને અમે એમના ઓસમ ક્લબ દ્વારા અમારા ગૌશાળામાં ઓમ સક્ષમ ગૃહ ઉદ્યોગ અમે ચાલુ કર્યું છે, જે વિધવા બહેનોને દીવા અને ધૂપ કપ એની કીટ અને અમે બનાવીએ છીએ અને વિધવા બહેનોને એમને કંઈક મજૂરી મળે અને એમને કામમાં એક ઉમેરો થાય અને કંઈક ઘર ખર્ચ માટે એમને કંઈક પૈસા મળે ને એમનું ઘર સારી રીતે ચાલે, એ માટે ઓમ સક્ષમ ગૃહ ઉદ્યોગનો અમે આજથી પ્રારંભ કરીએ છીએ અને દીવા અને ધૂપકપ બનાવવાનું અમે ચાલુ કર્યું છે. ગૌશાળાના ગોબર અને એમથી બનાવ્યું છે, અમે દીવા બનાવીશું. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.